હડતાલ પર ઉતરેલા આરોગ્ય કર્મચારીઓ દ્વારા યોજાઈ બેઠક. લીમડી ખાતે હડતાલના ત્રીજા દિવસે યોજાઈ બેઠક અને આગામી કાર્યક્રમને લઈ કરાઈ જરૂરી ચર્ચા. પોતાની પડતર માંગણીઓ જ્યાં સુધી સરકાર નહીં સ્વીકાર કરે ત્યાં સુધી આ ચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા આરોગ્ય કર્મચારીઓ. આગામી સમયમાં ગાંધીનગર ખાતે કરશે ધરણા. મોટી સંખ્યામાં કર્મચારીઓ હડતાલમાં જોડાયા. રિપોર્ટર પ્રવીણ કલાલ, ઝાલોદ.
આજ રોજ અઢાર ત્રણ બે હજાર પચીસના રોજ અમો દાહોદ જિલ્લાના આરોગ્યના કર્મચારીઓ મપ have female health worker, male supervisor અને ફિમેલ સુપરવાઇઝર એમ ચાર કેડર ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશ અનુસાર અચોક્કસની મુદતની હડતાલમાં અમો સૌ જોડાયેલ છે. જેમાં અમારા મુખ્ય બે પ્રશ્નો ટેકનિકલ કેડરમાં ગણવા તેમજ ઉચ્ચતર પગાર ધોરણ આપવું, એ બે મુદ્દાને લઈને આંદોલન કરી રહ્યા છે. જ્યારે જ્યાં સુધી ગુજરાત સરકાર અમારા આ બે મુખ્ય પ્રશ્નો સોલ્વ ન કરે કે કોઈ ઠોસ નિર્ણય ન લે ત્યાં સુધી ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશ અનુસાર અમો વીસ ત્રણ બે હજાર પચીસના રોજ ગાંધીનગર ખાતે આંદોલનાત્મક કાર્યક્રમ આપવાના છે. તેમ છતાં અમારું કોઈ ઠોસ નિર્ણય ન આવે તો ગુજરાત રાજ્ય મહાસંઘ અગાઉના જે પણ આક્રમક કાર્યક્રમો આપશે એને અમે દાહોદ જિલ્લાના આરોગ્ય કર્મચારીઓ ફોલો કરીશું. ગુજરાત રાજ્યની અંદર ભારત દેશના તમામ રાજ્યો કરતાં ઓછામાં ઓછું પગાર ધોરણ આપવામાં આવે છે, એ પણ આરોગ્યના કર્મચારીઓ જોડે. અમો ફિલ્ડ કક્ષાના આરોગ્ય કર્મચારીઓ છે, અમારે દસ વીસ ત્રીસનું ઉસ્તર મળવાપાત્ર હોય છે, જે સરકારશ્રી દ્વારા એક નવ બે હજાર બાવીસનો રોજ ગેજેટમાં જાહેરનામું બહાર પાડી અને બંધ કરવામાં આવેલ છે. એ અમારા અમારા માટે એક મોટો અન્યાય છે. અમો ફિલ્ડ ક્ષેત્રના કર્મચારી હોય, અમને અમારા ખાતાની પરીક્ષા લેવામાં આવે, ખાતાનું જ્ઞાન પૂછવામાં આવે, અમને જીપીએસસી જેવી એક્ઝામ લઈ અને ઉચ્ચ સ્તરથી અટકાવવામાં આવી રહ્યા છે. તો વહેલામાં વહેલી તકે સરકાર આ આરોગ્યના કર્મચારીઓને ઉચ્ચતર પગાર ધોરણ આપે તેમજ ટેકનિકલ કેડરમાં ગણવામાં આવે. જ્યાં સુધી ન ગણવામાં આવશે ત્યાં સુધી અમે આંદોલનમાં ડટ્યા રહીશું.